હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ તે છો. આજે આપણે ફરીને એક નવો વ્લોગ શરૂ કરી દીધો છે. આજે આપણે જવાનું છે કદમગીરી. આજે છે પવિત્ર માસ એટલે કે શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ એટલે કે શુક્રવાર છે પડ્યો. તો આજે બહેનોના જાગરણ પણ છે સાથે દિવસાનું. તો આજે જવાનું છે આપણે કદમગીરી. તો ચાલો જઈએ કદમગીરી.
મિત્રોને આજે જવા છે આપણે કદમગીરી, તો ચાલો જઈએ કદમગીરી.
તો ફાઇનલી મિત્રો આપણે બાપુને પણ લઈ આવ્યા છીએ પાલીતાણાથી. જો આવી ગયા છે બાપુ પણ પાલીતાણાથી. જુઓ મિત્રો, આ છે પાલીતાણાનો ડેમ. આપણે ડેમે પણ વળતા જઈશું. પહેલાં જતા આપણે કમળાઈમાં કદમગીરી, પછી આવીને પાછા ડેમે જઈશું.
તો ફાઇનલી મિત્રો આપણે કદમગીરી પહોંચી ગયા છીએ ને હવે જઈએ છીએ આપણે કમળાઈમાના ડુંગરે અને કમળાઈમાના દર્શન કરવા. તો ચાલો જઈએ ડુંગરે.
ના પડે છે.
અમે કમળાઈમાના ડુંગરે જાવી છીએ, ડુંગરો ચડી રહ્યા છીએ. જોઈ લો, અહીંથી કમળાઈમાનું મંદિર આવે છે. અમે હળવું હળવું જઈએ છીએ. આ છે હાર્દિકભાઈ, આ છે અરવિંદભાઈ. હમણાં ચેનલ ખોલી છે એટલે એની ચેનલને સપોર્ટ કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી.
તો ફાઇનલી મિત્રો આપણે કદમગીરી કમળાઈમાના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો જઈએ મંદિરમાં.
એ તમારે નીતિન બાપુ તમને નહીં ભરવાની વાતો થાય.
હા, તમારો પાસે
બે આવો કાકા બાબા.
હેલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડુંગરા ઉપર. તમે જોઈ શકો છો, એક લોકેશન જો, બહુ મસ્ત લોકેશન છે.
લગભગ તો રેડી જ આવ્યો છે નવ્વાણું ટકા.
ફાઇનલી મિત્રો જો અહીંયા બધા ફોટા પાડવા માંડ્યા છે. દેવેશભાઈ ને હિરણભાઈ ને હિરણભાઈ તો રિંગ ચડાવી દીધી છે. બાપુ એક નંબર.
એકદમ બાબો લાગે છે. ઉભા રહો, ઉભા રહો, એમનો ઉભા રહો.
તો જોઈ શકો મિત્રો, આ છે મંદિર. અમે ત્યાંથી દર્શન કરીને નીકળી ગયા છીએ. પાછળનું વ્યૂ જોવો એકવાર, કેટલું જોરદાર છે. તમને વ્યૂ ગમે તો ફરજિયાત એકવાર અહીંયા આવવું કદમગીરીમાં, કવળાઈ વાળા ડુંગરા ઉપર.
જો મિત્રો, આવડાના કેટલા ફોટા પાડે ખબર જ ન પડતી. હવે ફોટા પાડવામાં જ રહેશું કે ઉપર ચડીશું કઈ ખબર ન પડતી. એટલે આ જો, આ કે એકનો રે વાંદરાની જેમ
મોજ મોજ ફૂલ મોજ.
વાંદરાની જેમ લહેરવા માંડ્યો. જો મિત્રો, આપણે ફોટા પાડી લીધા છે અને હવે પાછા ઉપર ચડવા માંડ્યા છીએ. ચાલો જઈએ ઉપર, આગળ જોઈએ આગળ કેવો નજારો છે.
તો મિત્રો આપણે હાવ થાકી ગયા, તો જો હું તો બેસી ગયો, દેવેશભાઈ ને એ બધા હાલવા મીડ્યા અને આપણે અહીંયા બેસી ગયા. હવે આપણે છે બહુ નહીં હલાય એટલે આપણે બેસી ગયા.
હેલો મિત્રો, આ તો પાછા લોકેશન ફાળી ગયા તો પાછા ફોટા પાડવા માંડ્યા.
એકવાર આપજો ફાઇનલ મિત્રો, એકવાર આપજો, ખોટું નહીં આપજો.
ઓ મિત્રો, જોરદાર લોકેશન છે. હું
અમને લેજો, આખો કરજો. ઉભા રહી
મિત્રો ફાઇનલી વરસાદ આવી ગયો છે. ચાલુ વરસાદમાં એક મોજ જ અલગ છે. અત્યારે ડુંગરો ચડવાની ફૂલ થાક લાગે છે. જુનાગઢ આવી ગયા એવું લાગે છે. આમ દેવેશભાઈ થાકી ગયા છે, ઊભા રહી ગયા છે. હું હાલે દેવેશભાઈ?
બહુ થઈ ગઈ હાર્દિક.
અરે પણ એમ થાય. હાલો હાલો,
હાલો હાલો
લે બાપુ નહીં બેસી ગયા લાગે અહીંયા. હું હાલે પરેશભાઈ, થાકી ગયા છે? છે
તો મિત્રો આપણે થાકી ગયા છીએ, તો આપણે પોરો ખાવા ઊભા રહી ગયા અને હવે માવો બાવો ખાઈ પછી પાછા ચડી ગયા.
મિત્રો, એ બી થાકી ગયા છે, ઘડીક ઊભા રહ્યા અને હવે પાછા હાલવા મળ્યા છે. ટીટાભાઈને એક રૂલ શીટ કરી લીધી.
કે આ મોટભાઈ હારાના તો હવ હગા થાય, પણ જે ભાંગલ ઝૂંપડાનો મહેમાન થાય ને ઈ મારી મેલડી હો.
મિત્રો, હા થાકી ગયા છીએ. ફાઇનલી મિત્રો ફાઇનલી મિત્રો હવે જરીક જ તે હું રહ્યું છે ઉપર ચડવાનું. ચાલો ઉપર ચડીએ. તો ફાઇનલી મિત્રો આપણે ડુંગરા ઉપર ચડી ગયા છીએ. બ્લડ થઈ જાય છે. ચાલો આપણે મંદિરમાં અંદર જઈ દર્શન કરવા માટે.
તો જોયું તો મિત્રો તમે જોઈ શકો છો આ પબ્લિકનો નજારો છે, બહુ બધો પબ્લિક છે. તો જોઈ શકો છો મિત્રો તમે આ નજારો બહુ મસ્ત અને ખૂબ સરસ નજારો છે. તો તમે જરૂર ને જરૂર આવજો મિત્રો.
તો ફાઇનલી મિત્રો હવે ડુંગરે જઈને દર્શન કરી નાખ્યા છે અને હવે આપણે જઈએ છીએ હેઠે. આપણે દર્શન ઉપર કરી લીધા. જોઈ લો આપણી ટીમ પાછળ આવે છે. તો મિત્રો આપણે હેઠે ઉતરતા હતા પણ ઉપર જોઈ લો વરસાદ આવી ગયો છે. આપણી ટીમ પૂરેપૂરી પાછળ આવે છે.
થોડાક થોડાક સાટા આવે છે.
થોડાક થોડાક છાંટા આવી રહ્યા છે પણ કાંઈ વાંધો નહીં, આપણે હળવું હળવું હેઠે પગી જવું. આપણી ગાડી હેઠે છે, આપણે હાલી ડુંગરો ચડ્યા છે એટલા માટે. આ અરવિંદભાઈ છે પાછળ આવે છે. કાંઈ વાંધો નહીં, અમારો વ્લોગ સારો લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો. તો હવે કોમેન્ટમાં હર જય જય કમળાઈમાં લખી નાખજો.
કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો મિત્રો.
હવે મળશું નીચે જઈને.
કુદરતનો નજારો જોવો એક મોજે દરિયા. ઓહો હો, છોકરો જઈ એમાં હમ.
ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને પાછા આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા ડેમ જોવા માટે. તો ચાલો તો આપણે તમને દેખાડશું ડેમ પણ.